સનાતન ધર્મમાં હનુમાન જયંતિનું ખૂબ જ વિશેષ મહત્વ રહેલું છે. હિન્દુ કેલેન્ડર મુજબ હનુમાન જયંતિ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વખતે ત્રેવીસમી એપ્રિલ એટલે કે આજે હનુમાન જયંતિ મનાવવામાં આવી રહી છે. અંજની અને કેસરીના પુત્ર હનુમાનજીને મંકી ગોડ, બજરંગબલી અને વાયુદેવ પણ કહેવામાં આવે છે અને આ દિવસે ભગવાન હનુમાનનો જન્મ થયો, તો આથી ભક્તો આ દિવસને ખૂબ જ ધામધૂમ અને ઉત્સાહપૂર્વક ઉજવે છે. અને ભગવાન રામના લાંબા આયુષ્યની કામના કરતા હનુમાનજીને તેમના આખા શરીર પર સિંદૂર લગાવ્યું હતું. ત્યારથી ભગવાન હનુમાનને સિંદૂર ચઢાવવાની પરંપરા શરૂ થઈ છે. તો હનુમાનને મારુતિ નંદન, બજરંગબલી, પવનપુત્ર, વીર હનુમાન, સુંદર અને સંકટ મોચન સહિત વિવિધ નામોથી ઓળખવામાં આવે છે. તો સાથે જ તમામ મુશ્કેલીઓને પણ દૂર કરે છે. ત્યારે સેલવાસ વિસ્તારમાં આજે હનુમાન જયંતિની ઉજવણી ખૂબ જ ભક્તિભાવપૂર્વક કરવામાં આવી હતી અને સાથે જ આમલી ખાતે આવેલ હનુમાન મંદિર, બાવીસા ફળિયા ખાતે આવેલ હનુમાન મંદિર, સેલવાસ પોલીસ સ્ટેશન પાસે આવેલ હનુમાન મંદિરમાં હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. અહીં મંદિરોમાં હનુમાનજીની આરતી, યજ્ઞ અને પૂજન કર્યા બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું કે જેનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા.